લીલામૃત અધ્યાય પાંચ. નારદ બોલે કાં કરે ક્ષોભ ચિત્તમાં માત, સોગંદ તારા જો વંદુ લેશ અસત્ય વાત. ઋષિ પત્ની સાધ્વી સહુ પતિનિષ્ઠ એ જાણ, તેમાં પણ શિરોમણી અનસૂયા એ માન. અત્રિ જાયા શ્રેષ્ઠ એ ભૂમંડલ વિખ્યાત, મૂર્તિ પવિત્રતા તણી પાતિવ્રત્ય સાક્ષાત. સોહી સપ્તરો તિહાં લક્ષ્મી પણ જ્યાં રંક, ખિન્ન ઉમા અતિ એ થઈ સુણી વચન નિશંક. વિચાર સાગરમાં પડી દેખી નારદ તેમ, નમન કરી પાછા ફર્યા આગ લગાડી એમ. ધન્ય માયા પ્રભુ તણી થઈ શક્તિત્રય ખિન્ન, અનસૂયા કીર્તિ સુણી થઈ અતિશય દીન. ઉમા રમા સાવિત્રીએ ચિંતા કરે સદૈવ, સ્વભાવ એ સ્ત્રી જાતિનો ન સહે અન્ય સુદૈવ. થયો દ્વેષ સંચારને પડે ન ચેન લગાર, હરવા સત્વ સતી તણું કરે એકત્ર વિચાર. જ્યારે ઈચ્છે શ્રી હરિ દેવા અપૂર્વ ફળ, કર્મોનું ત્યારે કરે લીલા આવી અકળ. અત્ર અનસૂયા ભક્તિનું દેવા ફળ હરિ એમ, નિમિત્ત નારદને કરે ખિન્ન શક્તિ પણ તેમ. ધન્ય અત્રિ વદાન્ય એ ધન્ય અનસૂયા જાણ, ધન્ય ભક્તિ એમની કોણ તત્સમ આન. મૂર્તિમંત તપોવની તણું કર્દમ ઋષિનું જે, અનસૂયા રૂપે થયું પ્રગટ નિસંદેહ. ચંદ્ર સમ સુંદર કહું થાય ચિત્ત લજ્જિત, ચંદ્રમા કલંકી એ તત્સુત એ પણ ભીત. તેજસ્વી રવિ સ કહું થાય રવિનો અસ્ત, બ્રહ્મ તેજ આના કદી થાય અસ્ત કે ગ્રસ્ત. ઔદાર્યે હરિસમ કહું જ્ઞાને શિવસમ તેમ, તત્સેવક તત્સુત આહા નિરુપમ બંને એમ. થવા સાકાર ઈશ્વરે કરી પ્રથમ નિર્માણ, માયા સગુણ પછી થયો જગમાં પ્રગટ સુજાણ. ધરવા નૂતના અવતાર તેમ પ્રાગટ્ય સ્થાન, કર્યું પૃથ્વી પર પ્રગટ આ અનસૂયા તન જાણ. માયા સંપણ આ ગણી રખે કરે કો ભૂલ, ક્યાં ચેતન આ સુંદરી ક્યાં માયા જડ સ્થૂલ. બ્રહ્મચિત કલા અનસૂયા અત્રિ બ્રહ્મ સ્વરૂપ, દેહ ભિન્ન પણ એ નક્કી બંને એક સ્વરૂપ. એ વિણ દેવત્રય કદી થાય ન તત્સુજાણ, ધન્ય અનસૂયા સતી ધન્ય અત્રિ મહાન. એક રૂપ ત્રણે થયા દેવ ત્રિમૂર્તિ બાળ, યન્ના શરમણે તળે પાપ દરે કડીકાળ.
શક્તિત્રય નિજકાંતને પ્રેરે કરવા હરણ, સતી સત્વ આગળ થશે એ રસમય નિરૂપણ. ઉતારવા નિજ શક્તિનું ગુમાન શ્રી હરિ કેમ કરે ઉપાય તે વર્ણવ્યું આ અધ્યાય એમ. અકળ કળા અનંતની કોઈ ન પામે પાર, કૃપા થતા ગુરુદેવની થાય રંગ ભવ પાર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે શક્તિત્રય ખેદોદભવો નામ પંચમો અધ્યાય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.